રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂર્ણ થતા ગીર સોમનાથના ઉનાના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ઉનામાં વિજયાદશમીની મહોત્સવ તેમજ શતાબ્દી મહોત્સવના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બસો ચાલીસથી વધારે સ્વયંસેવકો દ્વારા સંપૂર્ણ ગણેશ વેશમાં સંગીતના તાલ સાથે ઉનાના વિવિધ માર્ગો તેમજ ગલીઓમાં શિસ્તબંધ રીતે પદ સંચલન કરાવવામાં આવ્યું હતું તેમજ સ્વામીજી અને સંઘના સ્વયંસેવકો દ્વારા શસ્ત્ર પૂજન કરાવવામાં આવ્યું હતું ત્યારબાદ સ્વયંસેવકો દ્વારા વિવિધ લાઠીદાવ રમતગમત જેવા અનેક કાર્યક્રમો સંઘ શાખા અને મેદાનમાં કરવામાં આવ્યા હતા

ધીમે ધીમે વધી રહ્યું સમગ્ર ભારતમાં કોરોનાનો સમય હતો ત્યારે પ્રસંગ ધરતીકમ હોય કચ્છમાં ત્યારે પ્રસંગે મદદ કરી છે શું કહેશો ઓગણીસસો પચીસમાં ડૉક્ટર કૈશવ બલ્લીરામ નાગજેવા તેમના આજે સંગસંગ ચાલ્યું જેમને ધ્યાનમાં હતું કે આઝાદી તો મળવાની પણ આઝાદી ટકી રાખે તો શું કરશું આ ટકી રાખવા માટે હિન્દુ એકત્રિત એકત્ર આવે સંગઠિત આવે એના માટે શું કરી શકાય જ્યારે ડૉક્ટર ડૉક્ટર સાહેબને ધ્યાન મળ્યું અત્યારે

માવજી વાઠે દિવ્યાંગ ન્યૂઝ ઉનાગીર સોમનાથ